ગુજરાતમાં ભાજપની સરકાર કેટલા વર્ષ? 30 વર્ષ.
30 વર્ષ થઈ ગયા.
30 વર્ષ થઈ ગયા.
હા.
સાંભળો, 30 વર્ષથી છે ભાઈ, ઘેડના પ્રશ્નો એને ઉકેલ્યા કેમ નથી લાગતા?
હમ.
આજે બામણા સભા અમે સભા કરીને મેં કીધું આ ઘેડના પ્રશ્નો છે એ ભાજપથી ન થાય તો મને ખાલી એક વર્ષ માટે હું કહું એ કરે ભાજપ, ઘેડનો પ્રશ્ન ઉકેલી જાય.
હમ. હમ.
આ ભાજપને નથી આવડ. એ 1400 કરોડમાંથી 800 કરોડ તેના મળતી આવો ખાઈ જવાના. આ બધી જો ભાજપ યોજનાઓ શેમાં લાવે? આ રોડ રસ્તાઓ વધારે બ્રિજો બને છે કેમ?
હમ.
કે એક તો બ્રિજમાં ભ્રષ્ટાચાર કરવાનું ખૂબ બને, એટલે ભાજપના જેટલા પણ મળતિયાઓ છે 2-2 કિલોમીટરનો રોડ મળે ને તો એ આખી જિંદગીની કમાણી કરી લે, બરોબર છે?
હમ.
તો અને પાછો ટોલ નાખી શકે, એટલે આખી જિંદગી પાછું લૂંટ ચલાવી શકે.
હમ. હમ.
એટલે જેટલી જેટલી યોજનાઓ આવે છે એ યોજનાઓમાં પહેલું એનું કામ છે વધારે યોજના લાવે એટલે રૂપિયા લાવે એટલે એના માટે પેલા ભાગ પડાઈ કરે છે.
અચ્છા.
રિપેરિંગ તો કર્યું નહીં, જૂનું હતો. આ તો ઉપકાર માનો કે આ લોકોએ ડેમો મોટા નથી બનાવ્યા. 202 ડેમ છે ગુજરાતમાં, એ ભાજપે નથી બનાવ્યા એના શાસનમાં.
હમ.
જો એ બનાવત ને તો અત્યારે કેટલાય ગામોના ગામો મચ્છુની જેમ તણાઈ ગયા, કારણ કે કટકીઓ જ કરે છે આરા. આ ભાજપે તમને ખબર હોય તો હમણાં મંદિરોને પાડવા માટે નોટિસો પાઠવી છે, મારા સોનલ માતાજીના મંદિરને પાઠવી નોટિસો, ખંભાળિયામાં મારા કામઈ માતાજીને પાઠવી, મારા રામ મંદિરને અમે બનાવ્યું હતું, શિવ મંદિર અમારા ગામડામાં બનાવ્યું હતું એને નોટિસ પાઠવી.
નથી. ખંભાળિયામાં વાત.
હવે અમે અમારા ફંડથી બનાવ્યું અને આ ભાજપ વાળાના બાપનું હું દુખતું હતું? એટલે આ હિન્દુઓ નથી, આ અંગ્રેજોની ઓલાદો છે, અંગ્રેજો, દેશી અંગ્રેજો છે.
હમ. હમ.
ભાજપમાં કોણ છે અત્યારે? એક તો લુખાઓ, બુટલેગરો, બુચસિયાઓ, જેણે જેણે કૌભાંડો કર્યા છે, એણે હિન્દુત્વનું ઓઢી અને લૂંટ ચલાવી રહ્યા છે.
હમ. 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 હમ.
એ લાભાર્થીઓની સંખ્યા ભાજપમાં છે. અસલી ભાજપ વાળા બિચારા હતા જે સંઘવાળા ભાજપ વાળા, એ બધા ભાજપથી દૂર થઈ ગયા.
આપના નેતા ઈશુદાનભાઈ ગઢવી દર વખતે કંઈક ને કંઈક નવી વાત લઈને આવી ગયા છે. આજે પણ હું તમને ઈશુદાનભાઈ ગઢવીને મળાવીશ અને એમની સાથે હાલના સમયમાં ખેડૂતો અને ખેતીને લગતી અમુક જે ખેડૂત સરકાર અને ખેડૂતો વચ્ચે જે વાતો ચાલી રહી છે, એમની જે ચર્ચાઓના મુદ્દાઓ છે, એમની કેટલીક વારસોની ચર્ચા કરીશું. હું તમને મળાવું આપના નેતા અને એક પૂર્વ પત્રકાર ઈશુદાનભાઈ ગઢવી. તમે આ ઓલા ફેસબુકમાં હમણાં લાઈવ કરતા કે બાંગ્લાદેશ વાળી વાત છે, બાંગ્લાદેશી ગુજરાતમાં છે, તો એ મુદ્દે તમે શું કહો છો? આ લલ્લા બિહારી છે, એનો છોકરો છે, આટલા બધા લોકો પકડાણા, એ એમ
મને એમ કહો જોગલભાઈ, કે તમે જુઓ કે આ લોકો એવું કહેતા હતા કે બાંગ્લાદેશીઓ છે એ પશ્ચિમ બંગાળ ને દિલ્હીમાં જ છે.
હમ.
આમ તો ખરેખર બાંગ્લાદેશીઓ આવે છે કેન્દ્ર સરકારના અંતર્ગતથી જ આવે છે, એની સિક્યુરિટી, બોર્ડર સિક્યુરિટી કેન્દ્રને લાગે.
હા. હમ.
પણ ગુજરાતમાં આટલા બધા બાંગ્લાદેશીઓ અને 30 વર્ષથી ગુજરાતમાં ભાજપના શાસનથી રહી રહ્યા છે, બિચારા ભાજપવાળાને ખબર નથી.
હમ.
ઘણા ભાજપના કાર્યકર્તાઓ મને ફોન કર્યો, મને કે સાહેબ અમને તો ખબર જ નથી કે બાંગ્લાદેશીઓ અહીંયા પણ છે. મેં કીધું અહીંયા નહીં પણ અહીંયા લાવનાર કોણ છે?
કયો ભાજપના નેતાઓ, મંત્રીઓ, મુખ્યમંત્રીઓ આ બાંગ્લાદેશીઓને પોષી પાડીને મોટા કર્યા છે?
હમ
ચૂંટણીઓમાં આના કઈ રીતે દુરુપયોગ થઈ રહ્યા છે, કઈ રીતે ડ્રગ્સના વેપલામાં એનો ઉપયોગ થઈ રહ્યો છે, કઈ રીતે હત્યાઓ કરાવવામાં, માન લો કે ગેરકાયદેસર હથિયારોમાં કોનો ઉપયોગ થઈ રહ્યો?
હમ હમ
તમે જુઓ કે અત્યારે કોકને મારી નાખવો હોય તો 10 મિનિટમાં કોકને લાખ રૂપિયા 50,000માં મારી નાખે છે, તો છે કોણ અને કોણ ઉપયોગ કરતો હતો?
હમ
અને જે સત્તાધીશો હોય એના અંદર પોલીસ આવે, મુખ્યમંત્રી, ગૃહમંત્રી, પોલીસ જવાબદાર છે, તો પોલીસને મુખ્યમંત્રીને ખબર ન એવું તમે માનો છો? નથી ખબર એનો અર્થ થયો કે એને ચલાવવાની નથી આવડતું. પણ એવું તો છે નહીં, કારણ કે ખુદ ભાજપના ધારાસભ્યો વારંવાર લખીને કીધું છે કે આ બાંગ્લાદેશીઓને હટાવો, તો કોણ બચાવતું હતું?
હમ
એટલા માટે આજે હું ફેસબુક લાઈવમાં કીધું કે ભાજપની અસલી ઓળખ થવી જોઈએ પ્રજાને.
અચ્છા,
ભાજપ ખેડૂતોની નથી, ભાજપ હિન્દુની નથી, સમજજો, હિન્દુઓની નથી, આ નકલી હિન્દુઓ છે.
કેમ તો અસલી વાળું શું?
હું અસલી હું એ જ કહું છું ને, આ ભાજપે તમને ખબર હોય તો હમણાં મંદિરોને પાડવા માટે નોટિસો પાઠવી છે, પાઠવી છે.
હમ
મારા સોનલ માતાજીના મંદિરને પાઠવી નોટિસો, ખંભાળિયામાં મારા કામઈ માતાજીને પાઠવી, મારા રામ મંદિરને અમે બનાવ્યું હતું, શિવ મંદિર અમારા ગામડામાં બનાવ્યું હતું, એને નોટિસ પાઠવી.
ખંભાળિયામાં.
હવે અમે અમારા ફંડથી બનાવ્યું અને આ ભાજપ વાળાના બાપનું હું દુખતું હતું? એટલે આ હિન્દુઓ નથી, આ અંગ્રેજોની ઓલાદો છે.
હમ
અંગ્રેજો, દેશી અંગ્રેજો છે.
હમ
અને આ હિન્દુ હિન્દુ કરીને હિન્દુના નામે સરકાર ઉપર આપીને પછી ગાયોને કતલખાને કરી અને ગાયોનો સૌથી વધુ માંસ નિકાસ કરે છે આ ભાજપ કરે છે.
અચ્છા,
ગાયોના કતલખાના ભાજપ વાળાના સંબંધીઓ અથવા તો એના સંલગ્ન વાળા ચલાવે છે. તમે ચેક કરી લ્યો. આ બધું પ્રજાને અત્યાર સુધી ભરમાવતા હતા.
તો આમ તો ગાય માતા ભારત રાષ્ટ્રીય માતા બનાવવાની વાત કરે અને આવી વાત ચાલે છે.
એમ નહીં તો 10-11 વર્ષથી તેની સરકાર છે, અહીંયા છે. આજે ખુદ શંકરાચાર્યજી આવ્યા હતા અને એવું કીધું કે ભાઈ ત્યાં ભાજપની સરકાર હતી શિંદેની, એણે ગાય માતાનો દરજ્જો આપ્યો રાજ્યમાં, તો એણે અભિનંદન આપ્યા.
હા હા
એને અભિનંદનનો કાર્યક્રમ અહીંયા હતો, હું પોતે એમાં હાજર હતો, બરાબર.
હા
તો અહીંયા કેમ ગાય માતાને પ્રસાર એ રાષ્ટ્રીય દરજ્જો આપવા માટે પ્રસ્તાવો વિધાનસભામાંથી પસાર નથી કરતા? જો આ લોકો આટલા જ હરખડાતા હોય. જો ભાજપમાં કોણ છે અત્યારે? એક તો લુખાઓ, બુટલેગરો, બુચસિયાઓ, જેણે જેણે કૌભાંડો કર્યા છે, એણે હિન્દુત્વનું ઓઢી અને લૂંટ ચલાવી રહ્યા છે.
હમ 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 હમ
એ લાભાર્થીઓની સંખ્યા ભાજપમાં છે. અસલી ભાજપ વાળા બિચારા હતા જે સંઘવાળા ભાજપ વાળા, એ બધા ભાજપથી દૂર થઈ ગયા.
અચ્છા,
તમે જો કોણ છે ભાજપમાં અત્યારે બિચારો જે જૂનો માણસ કામ કરતો હોય, અને એને તમે પૂછો એમ કે આ અમારી ભાજપ નથી, આ લૂંટેરાઓની ભાજપ છે.
હમ તો
એટલે તમે જુઓ કે આ બધું આખું નકલીત્વ આવી ગયું છે. અને એટલે જ તમે જુઓ પીએમઓ અધિકારી નકલી પકડાણો કાશ્મીરમાં, Z+ security સાથે, નકલી જ હતો ને.
હમ નકલી છે પટેલ.
મૃત્યુ પામ્યા પછી એમની વરાળ જે નીકળી મંત્રીની સામે, પછી એ બેનને પાછો કેવો ધમકાવ્યો છે, પાછો વિડીયો બનાવડાવ્યો, નવો વિડીયો આવ્યો.
બીજો નવો વિડીયો.
તો કહેવાનો મતલબ કે જેનો પતિ મૃત્યુ પામ્યો છે એને તમે ફરીથી કહેવા જાઓ વિડીયો બનાવડાવો, અમને નુકસાન ન થાય પોલિટિકલી, એટલે આ શું કરવા માંગો છો? આટલો ડર, આટલો અત્યાચાર, આટલી લુખાગીરી, દયાહીન ભાજપ થઈ ગઈ સાહેબ.
અચ્છા, આ તમે ઓલો વિસાવદર વાળો મુદ્દો હાલે છે, વેલું નથી આદરી દીધું,
અમે તો દર વખતે વહેલા જ રહીએ છીએ, અમારી રણનીતિ અલગ હોય છે આમ આદમી પાર્ટી.
પણ એમને વેલું નથી તો કઈ, પણ એમને કઈ નેઠું નથી, થાકી નહીં જાવ આટલી બધી મંજિલમાં.
હું તમને એ જ તો કહું છું, અરે અમે લડવા માટે જ આવ્યા છીએ પ્રજાની મંજિલ ક્યાં થાય. હવે તમને એક સમજાવું, 2022ની ચૂંટણી હતી, 6-6 મહિના પહેલા અમારા ઉમેદવારો જાહેર થઈ ગયા હતા, 6-6 મહિના પહેલા. અમારા માટે તો પ્રજાનો અવાજ ચાલુ રહે અને અમારી રણનીતિ અલગ છે. તો અમે ગોપાલ ઇટાલિયા જે મજબૂત ઉમેદવાર હતો, લીડર હતો, જેને વિધાનસભામાં મુકાય ખેડૂતોનો અવાજ બને, એને મોકલી દીધો, આપણે જાહેર કરી દીધો. અને અત્યારે લગભગ 100 ગામો તો ફરી ગયા, 158 ગામોમાં 158
તો સામે વાળાને તો હજી કઈ નેઠું નથી, કોઈ કઈ નથી, તો તમને કોઈ પૂછશે નહીં કે આ ભેંસ પાણીમાં છે ને સોદા બહાર પડે, એવું નથી લાગતું?
નહીં. મેં કીધું ને કે તો ભાઈ જો અમે માત્ર ચૂંટણીઓ લડવા માટે નથી આવતા.
હમ
આજે ગોપાલ ઇટાલિયા જાય છે તમામ જગ્યાએ, ગામો ગામ, 100 ગામોમાં ગયા, હું કેટલા ગામોમાં હું ભેગો ફર્યો, તો ડાયરી સાથે જાય છે.
હમ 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 હમ
એ ચૂંટણી આવે કે ન આવે, મતદાન થાય કે હજી ન થાય, આ ભાજપ વાળા છે, બીક લાગી જાય તો ન આપે, 2 વર્ષથી નથી આપતા એવી રીતે.
હા,
તો ગામો ગામ જઈ અને પ્રશ્નો લખે છે, લોકોને મળે છે, તો એ સારું જ કામ છે ને.
અચ્છા
ચૂંટણી જાહેર થાય પછી તો બધા જવાના જ ભાઈ, પછી તો બધી પાર્ટીઓ જવાની છે.
અચ્છા.
અને કહેશે કે અમે હમ કરી નાખીશું, અમે ચંદ્ર ઉપરથી તારા લઈ આવીશું. આ માણસ ગામો ગામ જઈને સમસ્યાઓ લખે છે, રોડ હોય, રસ્તા હોય, બાવો હોય, ધોવાણ હોય, બધે મુદ્દાઓ, ઇકોઝોનના મુદ્દાઓ લખી અને કહે છે કે આને આપણે ચર્ચા કરીશું. કેટલાક જે વિધવા પેન્શન નથી મળતા એ તો અત્યારથી ચાલુ કરાવી દીધું કામ કરાવવા.
પણ હવે એ તમે એક મારે એ પૂછ્યું, તમે આમ થોડીક એ રાજનીતિમાં સોફ્ટ એનો બદલી ગયો કે નહીં, તમને શું લાગે? ગોપાલભાઈ જયારે તો ડાયરેક્ટ વિવાદ પેદા કરતા, એને બદલે ડાયરેક્ટ આમ સોફ્ટ ખેડૂતો થઈ ગયો, આમ નેતા જેવો થઈ ગયો, નેતા જેવો રંગ લાગી ગયો.
નહીં નહીં, સી
તમે માની લો પેલા જે અમુક જે કથાકારો હતા ઘણા બધા, ઘણી બધી એવી વાત ડાયરેક્ટ માનતા હતા, હવે એવું ના કે હવે એ લોકોને ખેડૂતોને માની લો કે એને રાજનીતિનો રંગ લાગ્યો એવું લાગે.
નહીં નહીં, હજી હું સમજ્યો નથી તમારા પ્રશ્ન.
હું તમને બતાવું કે બ્રાહ્મણો કથાકાર વિશે બોલ્યા ઘણી પહેલા, તમે જોજો સોશિયલ મીડિયામાં ઘણા એવા છે મુદ્દા કે ડાયરેક્ટ માણસને બોલતા હતા. હવે એવું ના બોલે, હવે એ બધા લોકોને મળે છે રાજ.
તમે જુઓ, અત્યારે આપણી લડાઈ છે ને
હમ
જોગલભાઈ, એ લડાઈ છે ભ્રષ્ટાચાર ભાજપને હટાવવાની, સમજજો, આખા ગુજરાતને એક થવાની છે, બરોબર છે?
હમ. અચ્છા. હમ.
આજે ભાજપ છે એ નથી ધંધો કરવા દેતું, બધા ધંધામાં ભાજપ, બધા અત્યાચારોમાં ભાજપ, બળાત્કારોમાં ભાજપ, ટોલ નાકામાં ભાજપ, બધા ટેક્સમાં ભાજપ, ગૌચરો દબાણમાં ભાજપ.
હમ. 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 હમ.
આ ભાજપે આપણા દીકરાઓને નોકરીઓ ન આપવા દે, બધા એના પેપર ફોડીને એના પોતાના મળતિયાઓને લગાડી દે, ખેડૂતોને ભાવ ન આપે.
હમ.
બધા ખેડૂતોમાં માની લો કે એપીએમસીમાં લાઈનો લાગી હોય, નેનો બટકાવે યુરિયામાં ભાવ વધારી દીધો.
હમ. હમ.
આ બધી મુદ્દાઓની લડાઈ અત્યારે લડવાની જરૂર છે ને એમાં ગુજરાતને એક થવાની જરૂર છે.
અચ્છા.
એટલે અમે મુદ્દા વાઇઝ મુદ્દા ઉઠાવીને લોકોને કહી કે હવે બધું ભૂલી જાઓ, બધું ભૂલી જાઓ, એક જ લક્ષ્ય રાખો, ગુજરાતની સુખ સમૃદ્ધિની સુરક્ષા માટે આ ભ્રષ્ટાચારી ભાજપને ભગાડવાની છે અને આમ આદમી પાર્ટીની સરકાર લાવવાની.
અચ્છા. અચ્છા, આ અત્યારની હાલની જે આ સ્થિતિ છે ઈસુદાનભાઈ, કે અત્યારે લોકો જે જીવે રહ્યા છે, ખેડૂતો ખાસ કરી, એમાં જે ઘેડ પંથકનો મુદ્દો છે ને, 1400 કરોડ સરકારે ફાળવ્યા છે, ઓજત નદી ને હાબરી નદી ફલાણું ઢીકણું, તમને મુદ્દાની ખબર હશે. સરકારે કીધું કે નદીઓ પહોળી થશે ને આમ તેમ, મુખ્યમંત્રી જાહેરાતે કરી. આ ઘેડવાળા માટે તમારું શું કહેવું છે?
ગુજરાતમાં ભાજપની સરકાર કેટલા વર્ષથી છે?
તો 14 વર્ષ થઈ ગયા, 30 વર્ષ થઈ ગયા.
30 વર્ષ, 30 વર્ષ થઈ ગયા. સાંભળો, 30 વર્ષથી છે ભાઈ.
હમ.
ઘેડના પ્રશ્નો એને ઉકેલ્યા કેમ નથી લાગતા? આજે બામણા સભા અમે સભા કરીને મેં કીધું આ ઘેડના પ્રશ્નો છે એ ભાજપથી ન થાય તો મને ખાલી એક વર્ષ માટે હું કહું એ કરે ભાજપ, ઘેડનો પ્રશ્ન ઉકેલી જાય.
હમ. હમ.
એ કરવું નથી. હવે એ માની લો કે એને બીક લાગી કે ભાઈ ઘેડ પંથકમાં આમાં, અચ્છા એ મુદ્દામાં તમે જુઓ, સાફ સફાઈ કરીશું, નદીઓના આમ કરીશું, બાંધા, એનાથી શું થવાનું ભાઈ? એનાથી રકાબી જેવો વિસ્તાર છે, એના માટે તમારે પ્લાનિંગ કરવું પડે વ્યવસ્થિત.
હમ. હમ.
આજે ભલે એને જાહેરાત કરીને ફરીથી 2027 સુધીમાં પાણી ન ભરાય, તમે મને કહેજો, હું ગુલામ બની જઈશ.
અચ્છા.
આ ભાજપને નથી આવડ. એ 1400 કરોડમાંથી 800 કરોડ તેના મળતી આવો ખાઈ જવાના. આ બધે જો ભાજપ યોજનાઓ શેમાં લાવે? આ રોડ રસ્તાઓ વધારે બ્રિજો બને છે કેમ?
હમ.
કે એક તો બ્રિજમાં ભ્રષ્ટાચાર કરવાનું ખૂબ બને, એટલે ભાજપના જેટલા પણ મળતિયાઓ છે, 2-2 કિલોમીટરનો રોડ મળે ને તો એ આખી જિંદગીની કમાણી કરી લે, બરોબર છે?
હમ.
તો અને પાછો ટોલ નાખી શકે, એટલે આખી જિંદગી પાછું લૂંટ ચલાવી શકે.
હમ. હમ.
એટલે જેટલી જેટલી યોજનાઓ આવે છે એ યોજનાઓમાં પહેલું એનું કામ છે કે વધારે યોજના લાવે એટલે રૂપિયા લાવે એટલે એના માટે પેલા ભાગ પડાઈ કરે.
અચ્છા.
આ ઘેડના પ્રશ્નો 30 વર્ષથી ભાજપ ઉકેલી ન શકે, નથી ઉકેલ્યો. અને હજી 1400 કરોડ, 1400 કરોડથી શું થવાનું છે? અરે યાર, આટલો બધો વિસ્તાર છે, 1400 કરોડથી થશે શું?
હમ.
800 કરોડ તો ખાઈ જવાના. પછી એમ કહે છે કે અહીંયા થયું ને હજી કામ ચાલુ છે, અમારો સાની ડેમ છે
તમારે ત્યાં
ત્યાં આપણે કલ્યાણપુર બાજુ, બરોબર છે? વર્ષોથી કામ ચાલે, વર્ષોથી ચાલે, મારો ચાલે જ રાખે, કામ જ ચાલે રાખે, પૂરું થાય જ નહીં.
દર વર્ષે તૂટે, દર વર્ષે તૂટે.
હા, હવે તો એને તોડી જ નાખ્યું, કારણ કે નહીં તો આખું તૂટી જાય એવું છે, રિપેરિંગ તો કર્યું નહીં, જૂનો હતો. આ તો ઉપકાર માનો કે આ લોકોએ ડેમો મોટા નથી બનાવ્યા. 202 ડેમ છે ગુજરાતમાં, એ ભાજપે નથી બનાવ્યા એના શાસનમાં. જો એ બનાવત ને તો અત્યારે કેટલાય ગામોના ગામો મચ્છુની જેમ તણાઈ ગયા, કારણ કે કટકી જ કરે છે હારા.
બરાબર. હવે બીજી વસ્તુ મારી, તમે બધા એવું કે સોશિયલ મીડિયાથી યુદ્ધ લડો છો એમ કે, હવે મને એમ છે કે અહીંથી હું વધુ પડતા સોશિયલ મીડિયામાં એક્ટિવ રહ્યો, આનું શું કારણ છે?
એમાં જુગલભાઈ એક વસ્તુ મેં જોઈ હારી કે ભાજપ છે ને એ મીડિયા ઉપર અત્યારે ખૂબ દબાણ લાવી રહી છે. મીડિયા ખૂબ સારું છે, મીડિયા બધા મિત્રો મારા મિત્રો છે, બહુ સારા છે, પણ ભાજપ એડવર્ટાઇઝ આપે છે કેન્દ્ર સરકાર ને રાજ્ય સરકાર, એના બહાને એના ઉપર દબાણ લાવે છે.
અચ્છા.
મીડિયાવાળા બહુ સારા છે, ફરીથી કહું છું, બિચારાની લાગણી પણ છે કે આ ભ્રષ્ટાચારી ભાજપની સામે વિપક્ષ બોલે, ઈસુદાનભાઈ બોલે તો હું બતાવું, પણ ફરીથી કઈ ફોન બોન આવી જતા હશે. તમે જો 6 મહિનામાં મારી પ્રેસ કોન્ફરન્સ હોય ને તો એ મુદ્દો પણ સામે ઉઠાવવો જોઈએ, મીડિયાવાળા બિચારા બતાવી નથી શકતા. એટલે અમે નક્કી કર્યું છે કે 5000 યોદ્ધાઓ ગુજરાતમાં અમે તૈયાર કરીએ છીએ, જે અઠવાડિયે એકવાર ફેસબુક લાઈવ થશે.
બરાબર.
યુટ્યુબમાં અમે લગભગ 40-50 જે અમારા આગેવાનો છે એની યુટ્યુબ ચેનલો ચાલુ કરાવડાવીએ છીએ. એમાં ગુજરાતની જનતાને જોડીશું, ગુજરાતની જનતા સુધી અવાજ પહોંચાડીશું. અમારો લક્ષ્ય છે, માની લો કે આજે ગુજરાતના સ્થાપના દિવસ છે, તો સરકારની બાઇટ હોય સામે અમારી બાઇટ હોવી જોઈએ, કાઉન્ટર બાઇટ હોવી જોઈએ કે નહીં?
કાઉન્ટર
મેં મીડિયામાં કામ કર્યું છે. માની લો કે સરકારે બાંગ્લાદેશનો મુદ્દો આ લીધો, આ પેલી ચંડોવા તળાવનો, તો અમારી બાઇટ લેવી જોઈએ. એક વિપક્ષ, આ તો વર્ષોથી ચાલી આવતી મીડિયાની પદ્ધતિ છે, કાઉન્ટર બાઇટ છે તો જાય જ નહીં. તારે હર્ષ સંઘવીની નેમ છે, હર્ષ સંઘવીની નેમ છે, મુખ્યમંત્રી લાલ ગુમ થઈ ગયા, સામે વિપક્ષનું કઈ નહીં. આ શું ચલાવીએ છીએ આપણે? ગુજરાતની જનતામાં ગુજરાતી મીડિયાનું ટીઆરપી સાવ ડાઉન થઈ ગઈ છે. દુઃખ સાથે કહેવું પડે છે, મારા મિત્રો છે બધા, પણ એમની મજબૂરી છે, માલિકો ચલાવતા હોય છે, એટલે માલિકો એ બિચારા સારા હોય છે, પણ આ તાનાશાહી છે ને ભાજપ, ભાજપ એટલું ડરાવે, ભાજપ એટલું ધમકાવે કે વાત જવા દો તમે. એટલે અમે સોશિયલ મીડિયાનો એક બીજો રસ્તો પણ લીધો છે કે જેમાં અમે સોશિયલ મીડિયાથી, મારું એવી ગણતરી છે કે 52,000 બૂથ છે અને 52,000 યોદ્ધાઓ હું આગામી 27 સુધી તૈયાર કરીશ.
અચ્છા. પણ તમે તમારું જે આ નેટિવ છે, તમે જ્યાં વિધાનસભા લડ્યા હતા ત્યાં પછી અત્યાર સુધી કેટલી વખત ગયા તમે?
દર મહિને 8-5 દિવસ જાઉં છું. કેટલી વખત જાવ એટલે તમે જોતા જ નહીં, જ કહું છું, મીડિયા કોઈ લેતું જ નથી યાર.
તમે જાઓ ને.
અરે આજે હું 2 દિવસ પહેલા તો આવ્યો ત્યાંથી ખંભાળિયા, બધું કર્યું.
હોસ્પિટલ મુલાકાત
હોસ્પિટલમાં હું જાઉં પછી મંત્રી જવું પડે
કે મુળુભાઈ જાય
તો જાય, કલેક્ટરને લઈને જાય.
તમે ક્યાં પ્રશ્ન ઉઠાવ્યો ત્યાં? માની લ્યો કે અત્યાર સુધી તમે હમણાં ગયા, છેલ્લે ક્યારે ગયા હતા?
અરે 2 દિવસ પહેલા જ આવ્યો હું.
બરાબર. શું?
હું દર મહિને 5 દિવસ જાઉં છું. અમારા આગેવાનો છે, મેં કાર્યાલયો ચાલુ રાખ્યા છે, ઓફિસો ચાલુ રાખી છે, ત્યાં માણસો રાખ્યા છે, ત્યાં તમામ પ્રકારના કામો હોય. માની લો કે આ ક્રિમિનલ, નોન ક્રિમિનલ, દાખલા, બીજા ત્રીજા, મારા ટીમને કહીને આખા ગામે ગામ કેવડાવ્યું છે કે જેને પણ હોય. ઇવન વંગડીના ડેમના પ્રશ્નો છે એ મુદ્દે રજૂઆતો કરાવડાવી. હમણાં 21,000 અરજીઓ અમે દ્વારકા જિલ્લામાંથી ભેગી કરી પ્રમોલગેશનની. કેટલી?
21,000.
21,000. કેટલી?
21,000.
21,000 લોકો ખેડૂતોના, અને આખી ટીમો છે ખેડૂતોની ગઈ હતી. બરોબર છે? એમાં આમ આદમી પાર્ટીના એમાં બધા ગયા હતા, હિતરક્ષક સમિતિ ગઈ હતી. એ બધાએ જઈ અને રજૂઆતો કરી અને કીધું પ્રમોલગેશન ફરીથી રદ કરો, જે અમારા સેઢા બીજે ગયા છે.
હા.
તો બધા ખેડૂતો અને એમાં સંમેલન કર્યું. હું કલેક્ટરને આવેદન આપવા એમાં ગયા હતા. હમણાં 2 દિવસ પહેલા જામ જોધપુરમાં ખેડૂતોને જે સૌની યોજનાનું પાણી નથી મળતું, તો એમાં સંમેલન કર્યું હતું કે હેમંતભાઈ ખવાય ધારાસભ્ય, ત્યાં જઈ અને મામલતદારને આવેદન, રેલી કાઢીને, ચાલીને રેલી કાઢીને અમે આવ્યા છે. એ જ કહું, તમે લેતા નથી તો અમે શું કરીએ?
બીજું બીજું વસ્તુ, હવે પછી મુળુભાઈ ક્યારે મળો તમે?
હા,
ક્યારે આ બાબતમાં તમારી રજૂઆતમાં વાત કરો તમને?
એ મુળુભાઈ મારા મામા છે, અમે મામા ભાણે છીએ.
એવું છે? હા.
જો પોલિટિક્સની જગ્યાએ છે, વ્યક્તિગત રીતે મુળુભાઈની માન લો કે અમે કાર્યક્રમોમાં બેસીએ, મળીએ, અમારો સંબંધ મામા ભાણનો છે.
અચ્છા. હમ હમ
વિક્રમભાઈ પણ અમે મામા ભાણ જ છીએ.
હમ
અને હું બહુ એ બાબતે હું આભાર માનીશ આહિર મામા સમાજનો કે બે આહિર સમાજના હોવા છતાંય મને 10,000થી વધુ આહિર સમાજના મત મળ્યા છે.
હમ.
અને આજે મુળુભાઈ એવું કીધેલું,
તો બે મામાની વચ્ચે વધુ તમને પસંદ કર્યા?
નહીં નહીં, મને પણ પસંદ કર્યા, ભાણેજને પણ એમ.
અચ્છા.
મારું કહેવાનો મતલબ એ છે કે રાજનીતિ રાજનીતિની જગ્યાએ છે.
અચ્છા.
આજે માની લો
તો ઓલા એક ફોઈએ થાય ને, તો જો આ બે મામા થતા હોય તો એક ત્યાં ફોઈએ છે ને.
ફોઈ, આ ફોઈ છે જ ને, સાંસદ છે જ ને મારા.
હા, એમ તો ફોઈ.
અને અમે કાર્યક્રમોમાં ભેગા થઈએ તો અમે એ બહુ સન્માનજનક હોય, એમાં કોઈ સવાલ જ નથી. અમે કોઈ કાર્યક્રમ હોય, અચ્છા મુદ્દાઓ હોય, મુદ્દાઓની રજૂઆતો હોય તો હું કેવડાવતો હોઉં છું, આ જોવું પડશે, આપણે કરવું પડશે.
કે ભાઈ આ જોવું પડે.
અને મુળુભાઈ કહે છે કે સુદાનભાઈ આ મુદ્દો તમારો બહુ સારો છે, આને લેવું પડશે.
અચ્છા.
હા, તો સી મારું લક્ષ્ય છે એ ક્યારે એવું નથી કે ભાઈ હું જોઉં તો જ કામ થાય, પ્રજાના કામો થવા જોઈએ, અલ્ટિમેટલી કામ થવા જોઈએ.
હા. અચ્છા, અલ્ટિમેટ. પછી આમ છેલ્લું જીવનમાં આમ અલ્ટિમેટલી આમ રંજ એવો રહી ગયો કે આ વિધાનસભામાં આ ગફલત રહી ગઈ કે આ મિસ્ટેક રહી ગઈ ખાડી, આમ એવું એક મંથન કર્યું લાંબા ટર્મ પર,
ના ના ના, સાંભળો, એક વસ્તુ હું જે
આમ દિલથી ક્યારે વિચાર્યું કે પાંચ માણ મિત્રો ક્યાંય વાડી બેઠા, કે મેં ઘણી વખત તમારા વિડીયો ગામડા જોયો એટલે તો થોડુંક આ થયો જ નતો, હું વિધાનસભા હું તો હોત, બીજા હોય કે ન હોય એની મને ખબર નથી.
સાંભળો, જો સાંભળો, એમાં બે વસ્તુ છે, રંજ હોવું અને લોકોને દુઃખ હોવું એની લાગણી વ્યક્ત કરવી, આ બેમાં ફરક છે.
લોકો તો કહે છે કે આ એક આવી ગયો હોત ને તો મુદ્દો અમારો ઉઠે.
હા, તો મુદ્દો ઉઠત, બરાબર છે, એના પૂરતું જ હતું.
હા,
હવે બીજું તમને સમજાવું કે આખા 6 મહિના,
એક ભાભાનો વિડીયો વાયરલ છે, તમને પગે લાગે છે.
હા, એ ગામડે ગામડે યાર મને છે ને હું આંખમાં આંસુ આવી જાય છે, પગ પકડી લે. હવે વડીલ છે, હું કઈ રીતે એમને પણ એ એટલા માટે કે ઈસુદાનભાઈ તમે અમારા ભગવાન છો, આ રીતે જુએ છે ને ત્યારે મને એવું થાય છે કે યાર હું એકલોય વિધાનસભામાં હોત ને તોય હું આ ખેડૂતોને છે ને રડવા ન દે.
હા હા.
મને ખબર છે ઝૂંટવીનું કંઈક લઈ આવે વિધાનસભામાંથી, કારણ કે ઓથેન્ટિક પદ છે, સ્વાભાવિક છે. પણ એક વાત જે તમને કહું પોલિટિકલી કે 6 મહિના પહેલા મજબૂતાઈથી પંજાબ ચૂંટણી પછી આમ આદમી પાર્ટી અહીંયા એન્ટ્રી થઈ. પંજાબ ચૂંટણી પછી થઈ માર્ચમાં 10 માર્ચે પંજાબનું રિઝલ્ટ હતું અને 16 માર્ચથી ટીમો અહીંયા એક્ટિવ થઈ હતી ને આપણે માહોલ બન્યો હતો.
હમ હમ
સૌરાષ્ટ્રમાં કોંગ્રેસનો એક ધારાસભ્ય છે, આમ આદમીના 4 છે.
હમ
જ્યાં તાલુકા પંચાયતો વિપક્ષમાં એની, જિલ્લા પંચાયતો એની, નગરપાલિકામાં વિપક્ષમાં, એમાં 4 ધારાસભ્યો છે સૌરાષ્ટ્રમાં. કેટલા?
હમ
તો સૌરાષ્ટ્રમાં અત્યારે 54 સીટમાંથી કોંગ્રેસનો તો એક જ છે અને 800 મતે જીતેલો છે સોમનાથમાં.
હમ
બીજું કે આદિવાસી પટ્ટામાં કોંગ્રેસનો એક છે અને આમ આદમીનો એક છે. આમ આદમીનો અત્યારે ચૈતર વસાવા ખૂબ મજબૂત છે, આખા પટ્ટાને સંભાળીને બેઠું છે. નોર્થ અને મધ્ય અમારું ક્યાંક નબળું પડી ગયું, ત્યાં પણ લીડરો મજબૂત આવશે હવે, એટલે ઓટોમેટિકલી એ પણ ઉપર છે ને. અત્યારે અમારી ટીમો ત્યાં મજબૂતાઈથી કામ કરી રહી છે. તો 6 મહિનામાં લોકોએ 41 લાખ મત. હવે કોઈ એમ નથી કીધું ત્રીજી પાર્ટી ને બીજી પાર્ટી, કારણ કે હવે ત્રીજી પાર્ટી ત્રીજી છે. સૌરાષ્ટ્રમાં માનો 4 ધારાસભ્ય અમારા છે, કોંગ્રેસના એક છે, ત્રીજી પાર્ટી કઈ થઈ?
તમે બીજામાં એટલે ત્રીજા કોંગ્રેસ.
ત્રીજી કોંગ્રેસ થઈ ને, એટલે હવે એ તો કહે નહીં કે ત્રીજી પાર્ટી, બરાબર છે.
હા હા.
તો હું મારું કહેવાનું એ છે,
પણ વ્યક્તિગત તમારી એમ તમાર
નહીં નહીં, હું આજે નહીં તો કાલે, સાંભળો તમે, વિધાનસભામાં જઈશું ને સરકારે બનાવીશું, આ નક્કી જ છે. એમાં 2-5 વર્ષ શીખવાનું મળે ને, આમ વિપક્ષમાં રહી ન મળે. પહેલા હું 1.5 વર્ષમાં જ માત્ર ગુજરાત આખું ફર્યો, પણ ત્યારે હું મારા તાલુકા પ્રમુખો સુધી પણ હું પહોંચ્યો નહોતો.
હમ
આ છેલ્લા 2 વર્ષમાં મેં ગુજરાતમાં 3 રાઉન્ડ માર્યા છે.
હમ
હું કાર્યકર્તાઓને ઘરે જઈને જમું છું, હવે એને મળી શકું છું.
હમ
કારણ કે પહેલા તો એવું હતું કે આખા દોઢે દોઢ વર્ષ મારી યાત્રાઓ જ ચાલી હતી, કે જેમાં માન લો કે સવારે નીકળ્યો 8 વાગ્યાથી સભાઓ ચાલુ છે, રાત્રે 12 વાગ્યા સુધી ફોટા પડાવવા માટે બિચારા થાકી ગયા હોય ને ત્યારે ફોટા પડાવવા આવતા હોય. તો હવે જ બરોબર ટાઈમ છે, 27 જ ટાઈમ બેટર છે.
તો એ ઓલો જે વિધાનસભા લડાઈ ગઈ એ અમેચ્યોર માં લડાઈ ગઈ, તમે એવું માનો?
પ્રી મેચ્યોર ડિલિવરી હતી, હવે મેચ્યોર નહોતું, પણ સમય વહેલા આવી ગયો.
નહીં?
વધારે 1.5 વર્ષ ત્યારે મળે તો ત્યારે જ દેખાડી દે, પહેલા જ ઝાટકે સરકાર બની જાય.
અચ્છા.
પણ 6 મહિનાનો જ સમય હતો, 6-8 મહિનાનો, જે અમારે પીક પકડવું જોઈએ.
હા.
એના પછી માન લો કે ડિસેમ્બર 2022ની જગ્યાએ ડિસેમ્બર 2024 હોત ને તો સરકાર બની ગઈ હોત.
હમ. તો એમને કઈક કઈક તો આમ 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 થોડા ઘણું લેફ્ટ રાઈટ થઈ ગયું.
ના, લેફ્ટ રાઈટમાં બે જ વસ્તુ છે.
હમ
બહુ આ કે લોકોને શું હતું કે ભાઈ આ ત્રીજી પાર્ટી છે, કેશુબાપા આવ્યા હતા, શંકરસિંહ વાઘેલા આવ્યા હતા, 1%થી વધારે મત કોઈને મળ્યા નથી, આ કદાચ લઈ જશે તો 1-2% જશે, કોઈને 5,000 મળશે, કોઈને 2,000.
લોકોને પણ સમજાતું જ નથી.
હવે ખંભાળિયામાં લોકોને એમ થયું કે ઈસુદાનભાઈ 60,000 તમને મત મળ્યા અને વિક્રમભાઈને 44,000, જે સાંસદ 2 વખત રહ્યા ધારાસભ્ય, આવી ખબર હોત તો અમે બીજા 10,000 આપી દે. એટલે આખા બધા વિધાનસભામાં આ તબક્કો રહ્યો. એટલે હવે જે આવશે ને એ બધાને ખબર છે કે હવે આમ આદમી શું છે.
તો ન્યા જ લડવાનું છે
ને એ તો હજી સમય આવશે નક્કી કરશે. હજી તો 3 વર્ષ બાકી છે.
અચ્છા,
હજી તો 3 વર્ષ બાકી છે. હજી તો નવું સીમાંકન આવી શકે છે. વિધાનસભા 182 માંથી 225 થવાની શક્યતા છે.
અચ્છા,
225 થશે તો વિધાન પરિષદ આપવી પડશે.
પડશે.
બરાબર છે, ઉપલા દરજ્જો આપવો પડશે ને, વિધાન પરિષદ આપવી પડશે, તો લીડરોની જરૂર પણ ન પડે લડવાની, આવું બની શકે.
હા, ઉપલા દરજ્જો આપો.
હા તો ભાઈ હવે તો પણ એટલું ખરું છે કે વિધાનસભામાં અત્યારે લોલમ લોલ ચાલી રહ્યું છે. મારા 4 ધારાસભ્યો બિચારા મહેનત કરી રહ્યા છે, પણ હવે 2027 છે ને એ ગુજરાતની જનતાને સાચો ન્યાય મળશે.
હા, અચ્છા, તો આ હતા ઈસુદાનભાઈ, ગુજરાત આમ તો પૂર્વ પત્રકાર છે અને ખેડૂતના નેતા છે અને આપમાં આપ તમે જાણો છો. બસ અમે ઘણી વખત ગુજરાતમાં જ્યારે ખેડૂતો રહેતા હોય છે એની પાસેથી ખેડૂતો માટે, ખેડૂતોના હિત માટે ઘણી સ્ટોરી કરતા હોય છે. મને એમ થયું આજ ગુજરાત સ્થાપના દિન છે, હું ઈસુદાનભાઈને મળાવું તો ગુજરાતી પ્રજાને કંઈક વાત કહી, એના માટેનો પ્રયાસ હતો.
મારી એક છેલ્લી એ વિનંતી છે કે જેમ તમે કીધું, હવે તમે તો બિઝી રહેતા હો, બધા બિઝી રહે છે.
હમ
ઈસુદાનભાઈ જાય છે ખંભાળિયા નથી જતા, અહીંયા જાય છે, બીજે જાય છે. મારા ફેસબુક ઉપર ફોલો કરે, બરાબર, મારા ફેસબુક ને ટ્વિટર ઉપર, અને આખી મારી પ્રવૃત્તિઓ જુએ લોકો, એવી મારી વિનંતી છે.
ત્યાં જાય. ઓકે, બરાબર, આટલું જ.
ત્યાં જાય.
જય જય ગરવી ગુજરાત.
જય જય ગરવી ગુજરાત.